કીધું પેન્ટિંગ નું
75, હા, 75 રૂપિયા,
ભાઈ બન હસુભાઈ નો જે આવડો પેન્ટિંગ કરી દેવા
76, 90, 91, 2600, 2600, 2600 રૂપિયા એક વાર, બે વાર,
11, 21.
11, 21, 21, 22.
રૂપિયા કાકા છે 1850 50, આ બે કટા 1850 રૂપિયા એક વાર, 18 50 55 58 60 5 70 75 80 15 15 1900.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરશું.
2100 રૂપિયા ભાઈ, 2000 25 50 75, આ બે ને 75, 251, 251.
18 19 20 25 30 32 40 48 50 8 30 85 96 1896, 1896 97 19 21 22 19 10 19 10 11 12 15 25 24 30 32 40 48 50 51 52 53 48 60 70 85 80 79.
15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 2000, 5, 10, 15, 20, 25, 30, 35, 30, મોટું 2 30, 35, 40, 45, 50, 55, 60, 2060 રૂપિયા.
1 2 3 4 5 11 12 13 14 15 8 9 10 11 21 21 12 11 12 15 13 14 50 80 80.
1 2 3 4 5 8 9 11 12 13 14 15 16 17 18 19 20 21 10 છૂટા 22 23 24 25 26 27 27. હા, પોતે પોતે આ 29 30 31 32 33 34 35 40 45 41 42 42, 1842 રૂપિયા, 1842 લખો કનૈયા.
25 80.
સંજય
હાલ હાલ,
એવું ના કોણ પડે?
કોઈ ના નો પાડે. હાલો હાલો મહેતાભાઈ, મહેતાભાઈ.
મહેતાભાઈ 2700.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1600થી લઈને 2080 સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1050થી લઈને 2500 સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1300થી લઈને 2175 સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1500થી લઈને 2150 સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1240થી લઈને 2000 સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1450થી લઈને 2599 સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1450થી લઈને 1980 સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1300થી લઈને 1859 સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1300થી લઈને 2081 સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1300થી લઈને 1900 સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1475થી લઈને 2601 સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1150થી લઈને 1994 સુધી બોલાયા હતા. તેમજ જૂનાગઢની વાત કરીએ તો જૂનાગઢ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1300થી લઈને 2000 સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1451થી લઈને 1901 સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1100થી લઈને 1955 સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1250થી લઈને 1700 સુધી બોલાયા હતા. કોડીનાર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1100થી લઈને 1936 સુધી બોલાયા હતા. ધોરાજી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1011થી લઈને 1251 સુધી બોલાયા હતા. પોરબંદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1420થી લઈને 1855 સુધી બોલાયા હતા. હળવદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1400થી લઈને 1826 સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1040થી લઈને 1782 સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1100થી લઈને 1955 સુધી બોલાયા હતા. ભચાઉ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1300થી લઈને 1351 સુધી બોલાયા હતા. પાલીતાણા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1435થી લઈને 1820 સુધી બોલાયા હતા. unjha market yard તલના ભાવ 1450થી લઈને 2081 સુધી બોલાયા હતા. વિસનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1500થી લઈને 1911 સુધી બોલાયા હતા. કડી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1620થી લઈને 1840 સુધી બોલાયા હતા. બેચરાજી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1350થી લઈને 1590 સુધી બોલાયા હતા. વિરમગામ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1280થી લઈને 1726 સુધી બોલાયા હતા. તેમજ દાહોદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1800થી લઈને 2100 સુધી બોલાયા હતા. તેમજ ખેડૂત મિત્રો, કાળા તલની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2540થી લઈને 3285 સુધી બોલાયા હતા. તેમજ અમરેલી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1700થી લઈને 3470 સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2600થી લઈને 3300 સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1750થી લઈને 3090 સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2300થી લઈને 2880 સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2900થી લઈને 3115 સુધી બોલાયા હતા. jasdan માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1500થી લઈને 3100 સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1500થી લઈને 2815 સુધી બોલાયા હતા. તેમજ બાબરા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2400થી લઈને 3000 સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2550થી લઈને 3156 સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2200થી લઈને 2455 સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1800થી લઈને 2860 સુધી બોલાયા હતા. પાલીતાણા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2551થી લઈને 2999 સુધી બોલાયા હતા.
તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.